ડાંગ જિલ્લાના સાપુતારા ખાતે આવેલ સહ્યાદ્રી એડવેન્ચર એક્ટિવિટીની મુદત પૂરી થવા છતાં ગેરકાયદેસર રીતે શનિવારે એડવેન્ચર સ્પોર્ટ્સ રાઇડ ચાલુ કરી દેવાતા પ્રવાસીઓની સુરક્ષાની પરવા કર્યા વગર માત્ર પૈસા કમાવવા સરકારી નિયમોની ધજીય્યા ઉડાવનાર સહ્યાદ્રી એડવેન્ચરના સંચાલકો સામે કાર્યવાહી કરવામાં આવે એવી માંગ ઉઠી રહી છે. મળતી માહિતી મુજબ, ગિરિમથક સાપુતારા ખાતે બોટિંગ, રોપવે, પેરાગ્લાઇડિંગ એક્ટિવિટીઓને પ્રવાસીઓની સુરક્ષાની વ્યવસ્થા સાથે મંજૂરી આપવામાં આવી છે. ત્યારે હાલે સહ્યાદ્રી એક્ટિવિટીની મંજૂરી પૂર્ણ થઈ જવા છતાં ગેરકાયદેસર રીતે શનિવારે એડવેન્ચર સ્પોર્ટ્સ ચાલુ રાખી દેવાતા પ્રવાસીઓની સુરક્ષાની અનદેખી કરવામાં આવી રહી છે. ગતરોજ રાજ્યના માંડવી કચ્છ બીચ ઉપર સ્પોર્ટ્સ એક્ટિવિટી પેરાગ્લાઇડિંગ રાઇડ કરતી વેળા અકસ્માત બાદ મોત થયું હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે સાપુતારાના નોટિફાઈડ એરિયા કચેરીની સામે આવેલા સહ્યાદ્રી એડવેન્ચરના સંચાલકો દ્વારા તંત્રની મંજૂરી વગર એક્ટિવિટી ચાલુ કરીને પૈસા કમાવવાની લાલચે પ્રવાસીઓની સુરક્ષાની કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી. તેવા કિસ્સામાં સહ્યાદ્રી એડવેન્ચર સ્પોર્ટ્સમાં કોઈ ટેકનિકલ ખામી સર્જાય અને કોઈ મોટો અકસ્માત થાય તે જવાબદારી કોની, તે નક્કી કરવામાં આવે તે એક સવાલ છે. રિપોર્ટર રમેશ મહાલા, TAHELKA NEWS, Dang.